ગાંધીનગરમાં અનુપમાસ ગરબા ક્લાસીસનો શુભારંભ કરવામાં આવ્યો. એમએલએ રીટાબેન પટેલના હસ્તે આનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આવનારી નવરાત્રિમાં પાવન પર્વને ધ્યાનમાં રાખીને ગાંધીનગર ખાતે પ્રખ્યાત અનુપમાસ ગરબા ક્લાસીસનો ભવ્ય શુભારંભ કરવામાં આવ્યો. ગાંધીનગરના ધારાસભ્ય રીટાબેન પટેલે આ ગરબા ક્લાસનો ભાવપૂર્વક માતાજીની આરતી કરીને પ્રારંભ કરાવ્યો. આ ક્લાસના આયોજક કુમારી અનુપમા, જેઓ ગરબા તાલીમ ક્ષેત્રે 12 વર્ષથી વધુનો બહોળો અનુભવ ધરાવે છે અને એક સિદ્ધિ પણ પ્રાપ્ત કરી ચૂક્યા, તેમના દ્વારા ગરબા ક્લાસ શરૂ કરવામાં આવ્યા. રીટાબેન પટેલે ગરબા શીખવા માટે આવેલા ખેલૈયાનો ઉત્સાહ બિરદાવ્યો અને પોતે પણ સૌની સાથે ગરબાનો એક રાઉન્ડમાં જોડાઈ હતી અને પ્રોત્સાહન આપ્યું. તેમણે જણાવ્યું કે ગરબા એ ગુજરાત અને ગુજરાતીઓની આગવી ઓળખ અને સાંસ્કૃતિક વિરાસત છે. શ્રીમતી રીટાબેને યુવા પેઢીને તેમજ જીવંત રાખવા માટે પ્રોત્સાહિત કર્યા હતા. તેમણે ગાંધીનગરના તમામ નગરજનોને આગામી કેસરિયા ગરબા મહોત્સવમાં ભાગ લેવા માટે હાર્દિક આમંત્રણ પણ પાઠવ્યું હતું.